હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે 25-25 હજારમાં સ્કૂટર લાવો, કોલ પણ આવતા હતા અને રિક્વાયરમેન્ટ પણ બધાની રહી છે, કારણ કે સ્કૂલ કોલેજ જવા માટે મિત્રો અને ઘરમાં એકાદું સ્કૂટર તો હોવું જ જોઈએ, જેથી કરીને બધા કામ સચવાઈ જાય મિત્રો. તો ફરીવાર તમારા માટે 25-25 હજાર રૂપિયામાં બે સ્કૂટર આવી ગયા છે અને એના સિવાય પણ 25,000 વાળા સ્કૂટરની રેન્જ આપણી પાસે ઘણી બધી અવેલેબલ છે. પરંતુ અત્યારે આપણે બે જ ગાડીનો વિડીયો બનાવશું, બીજી ગાડીનો વિડીયો નેક્સ્ટ વિડીયોમાં આવશે મિત્રો. તો આપણે જાજો ટાઈમ વેસ્ટ નહીં કરીશું, પણ એક નાની એવી ડિટેલ જણાવી દઉં મિત્રો કે ગીવ અવે ચાલુ થઈ ગયા છે મિત્રો. તો સાઈડમાં જે ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરી લેજો, જેથી કરીને તમને ગીવ અવેનો લાભ મળી શકે. એમાં જે હું રીલ નાખું છું અને જેમાં ગીવ અવેની તારીખો વિડીયોમાં આપેલી હોય છે, તમે જોજો ઇન્સ્ટાગ્રામમાં જઈને, ઉપર તમને દેખાતા જે બધી રીલમાં ગીવ અવે છે. તો હું છું કાંઈ વાંધો નહીં, બધી રીલમાં મિત્રો ગીવ અવે છે. ખાલી તમારે વિડીયોને 10 જણાને શેર કરવાનું છે, કોમેન્ટ સેક્શનમાં જવાનું છે, 10 જણાને મિત્રો કોમેન્ટમાં ટેગ કરવાનું છે. સૌથી સારામાં સારી કોમેન્ટ હશે જે વ્યક્તિની અને સૌથી વધુ જેમાં જેન્યુઅન લાઇક હશે, ફેક લાઇક નહીં, એને ગીવ અવે મળશે. ગીવ અવેમાં મિત્રો બ્લૂટૂથ સ્પીકર છે, નેકબેન્ડ છે, પછી ઇયરબડ્સ છે મિત્રો, પ્લસ મોબાઈલ ફોન છે મિત્રો, જેમાં આઈફોન પણ રહેવાનું છે, ટેબ્લેટ પણ રહેવાનું છે અને ટીવી પણ રહેવાનું છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, આ યુટ્યુબ ચેનલને મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે પેજને ફોલો કરવાનું નહીં ભૂલતા, બરોબર છે. આજે મારા બે મું બોલા દીકરા પણ અહીં આવેલા છે, તમે જોઈ લેજો. એક આનું નામ છે અભય વાઘેલા અને પૃથ્વી વાઘેલા ને તો શું નામ છે, સોરી ભૂલાઈ ગયું મિત્રો, અભય સોલંકી અને પૃથ્વી વાઘેલા.
એટલે વાઘેલા ક્યાં છે? સોલંકી.
તમે જોઈ શકો છો એટલું કામ કરે છે બિચારા આખો દિવસ કે અત્યારે અહીંયા ને અહીંયા જ હુઈ જાય છે ફોનમાં ને ફોનમાં, બરાબર છે.
ફાકીમાં પડી ગયો છે.
અને મિત્રો
ફાકીમાં પડી ગયો જો આ.
અને જો આવું થાય પછી એટલે કામ ધંધો કર્યા કરજો. પછી તમે શું કે ઓલામાં અમારા છોકરાની જીએફ નવી નવી બહેની છે એટલે એમાં ને એમાં જ રહી છે, બરોબર. એટલે તમને આ જણાવી દઉં, આજે અમારે દુકાને દર્શન દીધા કેટલા ટાઈમ પછી. અમારે જનતા ગ્રુપ છે ઉનામાં ગણપતિનું ખતરનાક કામ કરીએ એક નંબર. એમાંના હોનહાર અને મહેનતુ કોઈ હોય તો પૃથ્વી વાઘેલા છે. બહુ મહેનત કરે દર વર્ષે, પણ આ વખતે મને લાખ કઈ આશા ઓછી દેખાય છે, કેમ કે ભાઈ ફોનમાં જ રહે આખો દી, ઉઠે નથી, સમજ્યા? હા, એટલે તુંય કઈ ઓછો નથી મિત્રો, આ બી એમાંથી જ છે, સમજ્યા? આ એમાંથી જ છે. એટલે કોઈ એટલે બે માન્ય બે માંથી મેં આશા છોડી દીધી કે હવે આગળ મારા ટૂંકમાં મારે તો કોઈ છે નહીં. હવે નીચે બે હતા એ બે આશા મેં મૂકી દીધી. હવે આપણે ગાડીની વાત કરશું મિત્રો. 25-25 હજારમાં જ બે સ્કૂટર છે. અને પ્લસ બીજી વસ્તુ કે બંને સ્કૂટર પેટી પેક કન્ડિશનમાં છે. અને બીજી વસ્તુ મિત્રો, બંને સ્કૂટરની કિંમત લાખ રૂપિયા ઉપર જ છે, એટલે 25,000 રૂપિયા કે નોમિનલ કિંમત છે. અને ફૂલ ડિટેલ્સ વિડીયો એ માટે બનાવું છું કે તમને ગાડી ઓનલાઈન ગમે ત્યાંથી બુક કરાવી શકો તો બુક કરાવી શકો મિત્રો. પહેલા એક્સેસની વાત કરશું. ભાઈ રાજુભાઈ, કમ here.
શરૂઆત આપણે ટાયરથી જ કરશું. ટાયર મિત્રો કસ્ટમરે હાવ બ્રાન્ડ ન્યૂ નખાવેલા છે, હાવ પેટી પેક ટાયર છે, તમે જોઈ શકો છો. એમાં ટાયરનો ખર્ચો છે જ નહીં. આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે, ક્યાંય સ્ક્રેચીસ નથી, ભાંગ તૂટે નથી મિત્રો. બાકી એટલું જૂનું ગાડી હોય 13-14 મોડલ તો ભાંગ તૂટ હોય પણ એવું નથી મિત્રો. ફ્રન્ટનું વાઇઝરને તમે જોઈ શકો છો, હેડલાઇટથી માંડીને નોઝ સુધી ક્યાંય ભાંગતૂટ નથી મિત્રો. ઇન્ડિકેટર પણ ચાલુ જ છે હજી. અને મિત્રો સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. માઇક કાઢી લઉં એટલે શું છે મિત્રો, ગાડી એક જ સેલ્ફે ચાલુ છે, પાવરફુલ બેટરી સાથે છે ગાડી મિત્રો. પાવરફુલ બેટરી અને પાવરફુલ એન્જિન સાથે છે ગાડી. અને પ્લસ બીજી વસ્તુ કે એક્સેસ 125 સીસી મિત્રો, એટલે 125 સીસીનો એન્જિનનો પાવર છે. 125 સીસીનું સ્કૂટર તમે હલાવતા હશે તમને ખ્યાલ હશે, કેમ કે આ પિકઅપ પણ એવું આવશે મિત્રો. અને ફ્યુલ એફિશિયન્સી જો કે સ્કૂટરની મિત્રો એક લેવલ 35-40થી વધુ કોઈ પણ સ્કૂટર નથી આપતા, નવા મોડેલ છે આપે છે. એટલે ને જો કે સ્કૂટર જે લોકો હલાવતા હશે ને ખ્યાલ જ હશે. પછી ક્યારેક કેવું થાય કે અત્યારે આપણે સ્કૂટર આપી દો કે ભાઈ 35-40ની જ એવરેજ આપે, 50ની કેમ નથી આપતી મિત્રો? તો 50ના કોઈ સ્કૂટર લગભગ એવરેજ આપતા જ નથી. તો પછી વાત કરીશ મિત્રો ગાડીના ફ્રન્ટની. અહીંયા જે ઇનર કવર છે તો તમે જોઈ શકો છો, મીટર કમ્પ્લીટ ચાલુ છે મિત્રો, બરોબર છે. અને મીટરમાં કાંઈ સ્ક્રેચીસ નથી. આ બધા જે ઇનર કવર છે એ પણ સ્ક્રેચલેસ અને સારા છે, ક્યાંય ભાંગતૂટ નથી. મેટી ઓરિજિનલ લાગેલી છે. સીટ કવર પણ ગાડીમાં પ્લાસ્ટિકનું નાખેલું છે, એની નીચે પણ સીટ કવર છે. એસેસરી પણ ગાડીમાં ટોટલ લાગેલી છે. સાઈડ પેનલમાં કંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. સાયલેન્સર કવર લાગેલું છે, ઓરિજિનલ સાયલેન્સર છે મિત્રો. ગાડીમાં બધી જ વસ્તુ ઓરિજિનલ છે મિત્રો. ડાયમંડની ઓરિજિનલ એસેસરી છે ગાડીમાં. લેડી ફૂટરેસ્ટ લાગેલું છે મિત્રો, આને લેડી ફૂટરેસ્ટ કહેવાય. લેડી ફૂટરેસ્ટ પણ લાગેલું છે. પાછળનું પકડવાનું ગાર્ડ લાગેલું છે. પ્લસ પાછળ પણ કંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. બ્લેક કલરમાં બહુ સારી ગાડી લાગે છે અને પ્લસ ઓરિજિનલ મિરર પણ લાગેલા જ છે હજુ ગાડીમાં. એટલે તમે વિચારી શકો છો કે ગાડી કેટલી જેન્યુઇન છે મિત્રો. જ્યારે ગાડી મોડલ રિલીઝ થતું ત્યારે ફિયામના ઓરિજિનલ આમાં મિરર આવતા, એ મિરર હજી ફિયામના એમનેમ જ છે મિત્રો. એટલે કસ્ટમરે બહુ જેન્યુઇન અને સાચવેલી ગાડી છે, બરોબર છે. પેટી પેક કન્ડિશન છે મિત્રો. અને માત્ર 25,000 રૂપિયામાં ગાડી છે. આમાં ટ્રાન્સફરનો એટલે કે નામે કરવાનો ખર્ચો અલગ રહેશે અને ગાડી જે તે સ્થળે પહોંચાડવાનો પણ ખર્ચો અલગ રહેશે મિત્રો. અને ક્રેડિટ કાર્ડ ઉપર બંને ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં લોન કરાવી દઈશ મિત્રો. બીજી ગાડીની વાત કરું, TVS WEGO મિત્રો. TVS WEGO મિત્રો, જે જુપિટર તમે હલાવતા હોય તો જુપિટરનું અને આનું એન્જિન બંનેનું સેમ એન્જિન આવે છે. અને જુપિટરનું જ એક આ મોડલ છે TVS WEGO. આના પછી જુપિટર રિલીઝ કરી હતી કંપનીએ, બાકી બધું સેમ જ આવે છે, ખાલી બોડીનો ચેન્જીસ છે. તો આના પણ ટાયરની વાત કરું તો ટાયર આનો સાવ બ્રાન્ડ ન્યુ છે મિત્રો. નજીક આવની મારો ભાઈ, તો દેખાય ને કસ્ટમરને.
મિત્રો, ટાયર તમે જોઈ શકો છો, બ્રાન્ડનું ટાયર કસ્ટમરે નખાવીને આપ્યું છે, એટલે ટાયરનું ટેન્શન ભૂલી જાજો ગાડી લીધા પછી. અને પ્લસ એલોય વ્હીલ વાળી ગાડી, એટલે કે મેકવ્હીલ વાળી ગાડી છે. અત્યારે કોઈ પણ મેકવ્હીલ વાળું સ્કૂટર તમે લેવા જાઓ એટલે લાખ રૂપિયા ઉપર જ છે. તમે કોઈ પણ કંપનીનું કમ્પેરિઝન કરી લેજો, લાખ રૂપિયાની અંદર એક સ્કૂટર જ નથી મેકવ્હીલ વાળા. ઓરિજિનલ એસેસરી લાગેલી છે મિત્રો, પંખામાં લાગેલી છે, સાઈડમાં બી લાગેલી છે. આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે અને મેટલનું છે મિત્રો. આ ગાડીની ફૂલ બોડી મેટલની આવે છે, બરોબર છે. આ પણ નોઝ પણ મેટલનું આવે છે, તમે જોઈ શકો છો. એટલે પ્લાસ્ટિક ફાઈબર તૂટવાનો કોઈ ઇસ્યુ નથી. એમાં પણ ઓરિજિનલ એસેસરી લાગેલી છે, ઇન્ડિકેટર કમ્પ્લીટ છે મિત્રો. આગળની હેડલાઇટ થોડી ઝાંખી પડી ગઈ છે, તમે સમજી શકો છો કે 13-14નું મોડલ હોય તો થોડું બ્રાઇટનેસ તો ઘટે જ મિત્રો. બાકી ફ્રન્ટના વાઇઝરની વાત કરું, વાઇઝર ઓરિજિનલ છે. આમાં પણ ફિયામના ઓરિજિનલ મિરર હજુ બી લાગેલા છે મિત્રો. પ્લસ મિત્રો, આનું જે મીટર છે, મીટર ચાલુ કમ્પ્લીટ છે, ઇનર કવર પણ ઓકે છે. પ્લસ બીજી એક ફેસિલિટી આમાં એ મળશે મિત્રો, અહીંયા તમને આગળ પણ બૂટ સ્પેસની ઉપર એક બોક્સ મળશે જે લોકવાળું છે, જેમાં તમે મોબાઈલ, પર્સ, ફોન્સ, ટેબ્લેટ્સ વગેરે તમારી કોઈ ચીજ વસ્તુ રાખી શકો અને લોક પણ મારી શકો છો. પછી અહીંયા ઠેલી અથવા કોઈ પણ વસ્તુ, ચીજ વસ્તુ તમે લટકાવી શકો છો, એના માટે પણ હુક અહીંયા આપેલું છે. અને સીટની નીચે હુક આમાં નથી, સોરી, અહીંયા જ હુક છે મિત્રો, બરાબર. આ બી ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે અને જેન્યુન છે. પ્લસ સીટ કવર થોડું ફાટેલું છે, એટલે સીટ કવર આ ઉપરનું છે, નીચે તો ઓકે જ છે, એટલે કદાચ નાખવાની ગણતરી હોય તો નાખજો, બરાબર છે. પ્લસ બીજી વસ્તુ આની ફેસિલિટીની વાત કરું, ફ્યુલ ટેન્કનું મિત્રો પાછળ જે ઓપરેટ થશે અહીંયા, આનાથી ચાવી આ સાઈડ કરશો એટલે ફ્યુલ ટેન્ક તમારે મિત્રો ડેકી નહીં ખોલવી પડે જ્યારે ફ્યુલ પુરાવવું પડશે ત્યારે, અને આ સાઈડ કરશો એટલે ડેકી ખોલી જશે. ડેકીમાં બૂટ સ્પેસ બી બહુ જાજુ છે, સામાન રહી જશે. મેકઅપનું કહો તો મેકઅપનો, બકાલું કહો તો બકાલો, અને મારા ભાઈ દોસ્તારોને કાંઈ દીવ જવાનો શોખ હોય તો એ પણ સામાન આમાં રહી જઈ શકે છે, કારણ કે સ્પેસ બહુ જાજુ છે. પણ દીવમાં જ રાખજો, પાછું નાકું નહીં વટારતા, બાકી જોટામાં આવી જાવ તો પછી ત્યાં તમારો ભાઈ જામીન કરાવવા નહીં આવે, બરોબર. પછી પાછળની પેનલની વાત કરું મિત્રો, આ નજીક આવી જાય. પાછળની પેનલ પણ ઓરિજિનલ છે અને સ્ક્રેચલેસ છે, અને પાછળની પેનલ પણ મેટલની છે મિત્રો, પ્લાસ્ટિકની નથી, જેથી કરીને ગાડીમાં ફાઈબર તૂટવાના કંઈ ઇસ્યુ જ નથી આવતા, કેમ કે ગાડીની આખી બોડી મેટલની છે. સાયલેન્સર પણ ઓરિજિનલ કંપનીનું લાગેલું છે. પાછળનું ટાયર પણ કસ્ટમરે બ્રાન્ડ ન્યૂ નખાવેલું છે, તમે જોઈ શકો છો, બરોબર છે. અને એલોય વ્હીલ છે એટલે હલાવવાની બી બહુ મજા આવશે. લેડી ફૂટરેસ્ટ આમાં પણ લાગેલું છે, બરોબર છે. પાછળની એસેસરી પણ લાગેલી છે અને ગાડી એકદમ એરોડાયનેમિક શેપમાં છે. એરોડાયનેમિક શેપ એટલે મિત્રો ગાડી તમે લોંગ રૂટમાં લઈ જાઓ તો હવાને કાપતી ચાલે, એટલા માટે ગાડી ઉપર પણ લોડ ન આવે અને હલાવવાની મજા આવે અને કમ્ફર્ટેબલ રાઈડ મળી રહે મિત્રો. એવરેજમાં પણ આ સારી રહેશે, કારણ કે 110 સીસીનું એન્જિન આવશે, બરોબર. બંને ગાડીની કિંમત 25-25 હજાર રૂપિયા છે મિત્રો. એના સિવાયનો સ્ટોક તમે ઘણો જોઈ શકો છો મિત્રો. અહીંયા એક ગાડી પડી છે, આની કિંમત એ 25,000 રૂપિયા છે. પછી ઓલી મેસ્ટ્રો 30,000 રૂપિયામાં છે મિત્રો, બરોબર છે. આની કિંમત 20,000 રૂપિયા છે. TVS Pep, જો કોઈના વિડીયો અત્યારે જુઓ ને મગજમાં બેઠે તો જોઈ લેજો, TVS Pep નજીક વયા ભાઈ.
આ મેસ્ટ્રો 30,000 રૂપિયામાં છે. આ સ્કૂટી પેપ મિત્રો 25,000 રૂપિયામાં છે. 25 કીધા કે કેટલા? સોરી મિત્રો, 20,000 રૂપિયામાં છે આ ગાડી. સ્કૂટી પેપ 20,000 રૂપિયામાં છે. આ એક્સેસ 25,000 રૂપિયામાં છે. આ 20,000 રૂપિયામાં એક્ટિવા છે. આ 25,000 રૂપિયામાં એક્ટિવા છે. 38,500માં એક્ટિવા છે મિત્રો. આ 25,000 રૂપિયામાં ફસીનો છે. પછી તો એક્ટિવા ટોપ મોડલ મેં તમને દેખાડી, રીલ પણ આવી હતી અને વિડીયો પણ છે. પછી એક 32,000માં સ્કૂટી જેસ છે 110 સીસી. એના સિવાયનો તમે જોઈ શકો છો સ્પોર્ટ્સ ગાડીનો પણ ફૂલ સ્ટોક પડ્યો છે મિત્રો આપણી પાસે, બરાબર છે. આ અમારા બે નગીના સિવાય બધી જ ગાડી વેચવાની જ છે, તમે જોઈ શકો છો. આ બે નગીનાને કોઈ ન માગતા મિત્રો, એ અમારે રાખવાના છે, બહુ કામના છે, બરાબર છે. ભાઈ કરતા વિશેષ છે, પણ એ વેચવાના નથી. બે સિવાય બધી ગાડી તમે સ્ટોક જોઈ શકો છો, જાજો અવેલેબલ છે અમારી પાસે. મલક મલક હશે હો મારો દીકરો, મારી રીતે. બરાબર. હોર્નેટ આવી ગઈ છે, પલ્સર એનએસમાં આવી ગઈ છે, N160 છે, બર્ગમેન છે, એવેન્યુસ છે, એક્સ્ટ્રીમ આવી ગઈ છે, બુલેટ સ્ટાન્ડર્ડ બધી જ ગાડી આવેલી છે મિત્રો. બધી ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં લોન થશે અને ડિલિવરી પણ હું મિત્રો કરાવી દઈશ. બીજી વસ્તુ મિત્રો, આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો, જુનાગઢની બાજુમાં જ એક જિલ્લો છે ગીર સોમનાથ, ન સમજાય દીવની બાજુમાં મિત્રો. બાકી ઇન્સ્ટા પેજમાં મેં બાયોમાં લોકેશન પણ નાખેલી છે મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં તમે ગમે ત્યાંથી ગાડી બુક કરાવી શકો છો. ફૂલ પેમેન્ટ નાખ્યા પછી જ અમે ગાડી અહીંયાથી રવાના કરશું મિત્રો. Cash on delivery not available મિત્રો અત્યારે, જ્યારે ફ્લિપકાર્ટ એમેઝોન જેવું થઈ જાય છે પછી કરશું, એટલે અત્યારે મહેરબાની કરીને ફૂલ પેમેન્ટ કરશો પછી જ મિત્રો ગાડીની ડિલિવરી મળશે. અને બીજી વસ્તુ મિત્રો, ભાવતાલ બધી જ ગાડીમાં ફિક્સ રેટ રહેશે. એનું કારણ છે ભાવતાલ જે વ્યક્તિ કરે મિત્રો, એનો મતલબ એવો છે કે કસ્ટમરને છેતરવાની વાત છે મિત્રો. આપણીને ક્યારેય કસ્ટમર સાથે એવું કરવામાં નથી આવતું. ગાડીનો રિવ્યુ પણ હું જેન્યુન આપું છું, એનું કારણ છે કે આપણે છેડછાડ કોઈ વસ્તુમાં કરતા નથી મિત્રો, એટલે એટલા માટે ભાવતાલ ફિક્સ છે મિત્રો. પ્લસ ઓલ ઓવર ગુજરાત સર્ચ મારીને આવજો મિત્રો. જનતા ઓટોમાં જેવા ભાવ અને જેવા કન્ડિશનની ગાડી જેવી not possible. તો ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરી લો. આવી જાઓ જનતા ઓટો ઉનામાં, તમારો ભાઈ બેઠો જ છે.